નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gadhada શહેર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને લઈ માંસ મટન વેચાય નહીં તે અંગેની મુલાકાત લેવાઈ. બોટાદ જિલ્લાના Gadhada શહેરમાં આજે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને અનુલક્ષીને વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાસ મુલાકાત યોજાઈ હતી. Gadhada શહેરના ખાટકીવાસ વિસ્તારમાં જઈ ખાટકી સમાજના આગેવાનો તથા અન્ય સામાજિક આગેવાનો સાથે મુલાકાત કરી શ્રાવણ માસ દરમિયાન માંસ અને મટન ન વેચવાની વિનંતી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના પ્રદેશ પ્રમુખ અર્જુનભાઈ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર ગણાય છે. શિવભક્તિ, ઉપવાસ, ભક્તિભાવ અને આસ્થાનો મહિનો હોય છે. આવા પવિત્ર સમયમાં માંસાહાર જેવી પ્રવૃત્તિઓ થવી એ ધાર્મિક ભાવનાઓને દુભાવે તેવી બાબત છે. એટલા માટે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન Gadhada શહેરમાં કોઈપણ ખાટકી દુકાન પર માંસ કે મટન ન વેચાય એવી સૌજન્ય વિનંતી તેમની ટીમ તરફથી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદની આ ભાવનાત્મક વિનંતી ખાટકી સમાજના આગેવાનોએ હર્ષભેર સ્વીકારી હતી અને શ્રાવણ માસમાં કોઈપણ પ્રકારના માંસ મટનનું વેચાણ ન કરવામાં આવે તેવી ખાતરી પણ આપી હતી. આ મુલાકાત દરમિયાન બંને પક્ષોએ સામાજિક સમરસતા જાળવી રાખીને શાંતિપૂર્ણ રીતે શ્રાવણ માસ પસાર કરવા સંકલ્પ કર્યો હતો. આ સમગ્ર મુલાકાત દરમિયાન ગામના મોટાભાગના સામાજિક આગેવાનો અને યુવાનો પણ હાજર રહ્યા હતા અને શ્રાવણ મહિના દરમિયાન ધર્મ અને પરંપરાનું પાલન કરવા માટે સહયોગ આપવાની વાત જણાવી હતી. Bureau report, Mansukhwala, Gadhada.
તમારો પરિચય?
મારો પરિચય હાજીભાઈ જમાલભાઈ ખાટકી, Gadhada.
આજ રોજ આજ રોજ Gadhada વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાટકીવાસમાં જે મુલાકાત લેવા આવી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, શું તમને જાણ કરવામાં આવી, શું કહેવામાં આવ્યું?
આજ રોજ હા હા અમને કહેવામાં આવ્યું કે આજે તમારા વિશ્વ પરિષદ હિન્દુ સમાજના માણસો આવ્યા હતા, એ લોકો એમ કીધું કે એક મહિનો તમે માંસ મચ્છીનું વેચાણ બંધ રાખો અને Gadhada શહેરમાં બધા સમાજ સાથે રહ્યો એટલે બધું સારું કહેવાય એમ.
તમે તમે શું કીધું?
અમે એમને સમર્થન આપ્યું કે અમે એક મહિનો માંસ મચ્છીનું વેચાણ બંધ રાખશું.
આપનો પરિચય?
અર્જુન રાજગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ Gadhada પ્રખંડ અધ્યક્ષ.
આજે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, તેને લઈ Gadhada વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાટકીવાડા વિસ્તારમાં સૂચના આપવામાં આવી હતી અને શું કહેશો આપ?
આજે હિન્દુ સમાજનો પવિત્ર તહેવાર એટલે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ પ્રારંભના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાટકીવાસમાં આવી અને ખાટકીવાસના આગેવાનો અને સામાજિક આગેવાનોની સાથે ચર્ચા કરતા આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માંસ મટનનું વેચાણ બંધ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત છે એ ખાટકી સમાજ દ્વારા માન્ય અને ગ્રાહ્ય રાખી અને એ આ એક મહિનો છે એ માંસ મટનની દુકાનો સદંતર બંધ રાખશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી.